બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાળીએ હજી પોરની તાજી યાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાળીએ હજી પોરની તાજી યાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ.
પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર.
પાંદડું એ નહીં દેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર.
ડોલતી ડાળે, ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી કેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ.
ડોલતી ડાળે, ડોલતી ડાળે ઘૂમે આપણા ગજવી કેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ.
ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનો એ રંજાડ નહીં ને ખેલવા મળે દાન.
ઘરનું નાનું આંગણું ગમે મોટું મોટું વન, કોઈને રંજાડ નહીં ને ખેલવા મળે દન.
હાલીએ ભેરું, હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાજ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ.
હાલીએ ભેરું, હાલીએ ભેરું કાયર જે કોઈ રહે બાજ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાળીએ હજી પોરની તાજી યાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ.
સુંદર મજાનું કાવ્ય આપણે નિહાળ્યું.